માવઠાના મારથી પીડિત ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં આ વર્ષે ચોમાસું વહેલું આવવાની શક્યતા છે. હાલ આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચ્યું છે. કેરળમાં પણ સત્યાવીસમી મે સુધી પ્રવેશવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે, જેના પગલે ગુજરાતમાં પણ હવે વહેલું ચોમાસું આવે તેવી શક્યતા છે. સો ટકાથી વધુ વરસાદ રહેવાની પણ આગાહી કરાઈ છે. આ આગાહી પચાસથી વધુ આગાહીકારોએ આપી છે. જૂનના પ્રથમ સપ્તાહમાં વરસાદ શરૂ થશે, જેનાથી ખેડૂતો વાવણી કરી શકશે. જુલાઈના અંત સુધી વાવણી માટે પૂરતો વરસાદ થશે. આ વર્ષે ચોમાસું લાંબુ ચાલશે અને બે વાવાઝોડાની સંભાવના છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વાવાઝોડું પણ આવી શકે છે. ઓક્ટોબરમાં અંતિમ સપ્તાહમાં વિધિવત રીતે વરસાદની વિદાય થશે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે એકત્રીસમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદમાં આગાહીકારો એકત્ર થયા હતા, જે તમામે ચોમાસું સારું રહેવાની આગાહી આપી છે.
આ વખતનું ચોમાસું પ્લસ ચોમાસું રહેશે અને લગભગ સો ટકાથી વધારે વરસાદ રહેશે. આ વખતનો ચોમાસાની આગાહી લગભગ સોળાની ચોમાસાની આગાહી છે અને વરસાદ હવામાન વિભાગે પણ એકસો ચાર ટકા જેવી વરસાદની આગાહી કરી છે અને અમારા જે અત્રે આવેલા આગાહીકારો પણ લગભગ તેમનો પણ સૂર એવો જ છે.
आने वाले सात दिनों में गुजरात रीजन और सौराष्ट्र कच्छ में लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और हम आज के लिए बात करेंगे तो आज के लिए गुजरात रीजन में हैवी रेनफॉल की वार्निंग और साथ में लाइट थंडरस्टॉर्म का पूर्वानुमान है। और जो डिस्ट्रिक्ट है जहां पे हैवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली और डांग डिस्ट्रिक्ट शामिल है, जहां पे हैवी रेनफॉल की वार्निंग और साथ में थंडरस्टॉर्म और साथ ही येलो अलर्ट जारी है इन डिस्ट्रिक्ट के लिए।